મિત્રો, તમને તમારા શોખ માટે સમય મળી જાય એટલે સમજી લો કે લાઈફનું બેસ્ટ ચેપ્ટર શરૂ થઈ ગયું. આવો આવો. મિત્રો, કેટલો જોરદાર વરસાદ આવી ગયો. અત્યારે વાગ્યા સવારના 7 ને હજી હું ઉઠ્યો છું ને જોયું તો બહુ વરસાદ આવી ગયો. આખી રાત ધોધમાર વરસાદ વર્યો. રાત્રે લાઇટ પણ જતી રહી હતી, અત્યારે લાઇટ પાછી આવી ગઈ છે. ને આ પાણી જોવો કેટલું આવી ગયું છે. તો મેં તમને કાલ પાણી બતાવ્યું ને એનાથી કરતા ખતરનાક પાણી અત્યારે આવી ગયું છે હિરણેશ્વર મંદિરમાં. જો સામેની સાઈડ નદી બે કાંઠે જઈ રહી છે અત્યારે. જે પુલ ઉપર કાલ હું હતો ને તે પુલ અત્યારે જઈ શકાય તેમ નથી, એટલું પાણી આવી ગયું છે. જોવો મિત્રો, જે આ જે નજારો છે કુદરતી સૌંદર્યની વચ્ચે, એ તમને શબ્દોમાં હું કહી શકું તેમ નથી. એટલું સુંદર લોકેશન અહીંની દેખાઈ રહ્યું છે અને ખૂબ જ ફૂલ ફોર્સથી પાણી આવી રહ્યું છે હિરણ નદીનું. ત્યાંથી આપણે પસાર થઈ રહ્યું છે. આપણે આખી રાત અહીં રોકાણ હતા ને ખૂબ જ કુદરતી સૌંદર્યનો આનંદ હું અત્યારે માણી રહ્યો છું. બહુ જ મજા આવે. આજે સાતમું નોરતું થઈ ગયું છે ને હાથીઓ બેસી ગયો છે ને હાથિયા નો વરસાદ એટલે પાણા ફાડી નાખે. આજે મેં રિયલમાં જોઈ પણ લીધું, એટલો બધો વરસાદ વરસ્યો રે એની વાત જવા દે.
આમ સેલ્ફી એક જ એક ક્લિપ એવી છે ભાઈ. લાઈ રીહા ભાઈ છે દોડાવી અપાવો હાલ ને. હાલે જોઈ લે વાત.
સાસણ ગીરની મોજ. મિત્રો, આવો વરસાદ વરસી રહ્યો હોય ને આવો ઠંડા મોસમની અંદર ચા પીવાની મજા જ કંઈક અલગ હોય છે હો ભાઈ. હા હા હા, શું વાત છે. સવારમાં ચા પી લીધી છે, મીનુ પણ ઉઠી ગઈ છે, પોતાની સાફ સફાઈ કરી રહી છે. આવ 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 મીનુ આવ. વરસાદ બહુ જાજો હતો તો રાત્રે પછી બાઇક અહીંયા અંદર પાર્ક કરી દીધી હતી, એટલે વાંધો ન આવે કાંઈ. મારી બાઇકને કઈ ડેમેજ ન થાય વરસાદના હિસાબે.
જ્યારે મિત્રો તમને તમારા શોખ માટે સમય મળી જાય એટલે સમજી લો કે લાઈફનું બેસ્ટ ચેપ્ટર શરૂ થઈ ગયું છે. હિરણેશ્વર મહાદેવનું મંદિર ગુજરાતના જુનાગઢ જિલ્લાના આવેલું સાસણ ગીર ગામ પાસે, જે હિરણ નદીના કાંઠે વસેલું છે. જે અહીં ઘણા પિતૃ કાર્ય, ધાર્મિક કાર્યો થાય છે. શ્રાવણ મહિનાની અંદર અહીં ખૂબ જ ભક્તોની ભીડ જોવા મળતી હોય છે. દૂર દૂરથી ભક્તો અહીં દર્શન કરવા આવે છે. હાલો બાપુ, અમે જઈ રહ્યા છીએ, હવે પાછા મળશું.
હરિઓમ.
વરસાદ શું કહે છે?
વરસાદ તો 3 દિવસની આગાહી છે જ, અને હાથીઓ એનો પ્રભાવ બતાવશે,
હા, હા, કેટલા સાતમા નોરતે દિવસે હાથીએ ફૂલ પ્રભાવ બતાવ્યો હતો અત્યારે વરસાદનો,
ફૂલ પ્રભાવ બતાવ્યો. હજી દશેરા સુધી છે.
દશેરા લગી. પપ્પા, એ મગર ક્યારે જોવા મળે?
મગર પાણી નદીમાં ઓછું હોય ત્યારે,
ત્યારે જોવા મળે ને? કોઈ પ્રવાસીઓ અહીંયા આવ્યા હોય તો એને ત્યારે જોવા મળશે.
હા ત્યારે જોવા મળે. નદીમાં પાણી ઓછું હોય ત્યારે જોવા મળે.
અત્યારે વાગ્યા 8:45 ને હવે ઘરે જવાની તૈયારી કરી દીધી છે. બાપુ હારે વાતચીત કરીને હવે આપણે ઘરે જશું. ચાલો હવે નીકળીએ. નદીએ અત્યારે ફૂલ એનો પ્રચંડ રૂપ ધારણ કરી લીધું છે અને ફૂલ પાણી આવી ગયું છે અત્યારે હિરણ નદીમાં. અહીંયા મંદિરની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. ચાલો હવે આપણે નીકળશું. સોમનાથ રોડ, આ સોમનાથ જાય, આ જાય જુનાગઢ. અહીંયા ગાડી આપણે રિપેરિંગમાં મૂકી છે, ગાડી ખરાબ થઈ ગઈ છે. આ ભાઈ હમણાં આવે છે પછી ગાડીનું કામ ચાલુ થશે. અત્યારે હલવાણાથી 2 કલાકથી અહીંયા રોકાવું પડ્યું, 2-3 કલાક થઈ ગયા, હજી ભાઈ આવ્યા નથી. ફેસિંગ ગાડીના પૂરા પૂરા થઈ ગયા છે. ગાડી ખૂતી ગઈ હતી ગારાની અંદર એટલે ફસાઈ ગયા છે અત્યારે હવે. ને વરસાદ ચાલુ છે ઝરમર. ચાલો હવે ભાઈ આવે એટલે રિપેર કરી દે એટલે પછી નીકળીએ આપણે. આ બધું જાય છે જુનાગઢ તરફ. ફૂલ વરસાદ આવી ગયો છે એટલે અહીંયા બેસી ગયો છું અને બાઇક ખરાબ થઈ ગઈ છે કારણ કે પાણી ખરી ગયું છે વરસાદના હિસાબે. ઓલામાં નાળામાં ડૂબી ગઈ છે પાછલો ટાયર. તો શૈલેષભાઈ ગયા છે ગાડી રિપેર કરાવવા માટે, હું અહીંયા રાહ જોઈને બેઠો છું. અત્યારે જમવા બેસી ગયા છીએ હોટલે. જમવામાં છે ઓળો, સેવ ટમેટાનું શાક, બાજરાનો રોટલો, ઘી ગોળ. થોડુંક જમી લઈએ પછી આપણે નીકળીએ થોડી વારમાં. વરસાદ હવે થોડોક ધીમો પડી ગયો.
મિત્રો, ખૂબ જ સુંદર મજાનું મંદિર દેખાણું છે, જે ચામુંડ માતાજીનું છે. એક ખૂબ જ સુંદર મજાનું મંદિર આપણને દેખાણું છે. માણેકવાડાથી નજીક જ છે, સીધા માણેકવાડાથી બહાર નીકળો એટલે આ મંદિર આવી જાય છે ચામુંડ માતાજીનું. તો ચાલો આપણે જઈએ ને તેના દર્શન કરીએ. આજ તમને એક અલગ જ મંદિરના દર્શન કરાવું માતાજીના. ચાલો, તો નવરાત્રી ચાલુ છે તો આપણે માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અત્યારે. આ ખૂબ જ મસ્ત મજાનું છે, નાની એવી ટેકરી જેવું છે. અહીંયા હિંચકા છે, વગર લસરપટ્ટી છે ને અહીંયા છે માતાજીનું મંદિર. અહીંયા કાલ ભૈરવ દાદા બિરાજમાન છે. સામે એક નાની એવી નદી જેવું જાય છે, હોકળું જેવું છે, પાણી ત્યાંથી બધું પસાર થાય છે ચોમાસાના હિસાબે. ને જો ખૂબ જ સુંદર મજાનું અહીંથી વ્યૂ આવી રહ્યું છે. માતાજીની ધજા ફરકી રહી છે. અહીંયા માતાજીનો સિંહ છે ને સામેની સાઈડ માતાજી સાક્ષાત બિરાજમાન છે. જય માતાજી. મંદિરની એક રાંદલ માતાજીનો ફોટો છે, સામે બે છબીઓ છે, એક અહીંયા ફોટો છે ને માતાજીનો શૃંગાર પણ ખૂબ જ સુંદર કરેલો છે. આ મંદિર થોડુંક ઊંચું છે તો સુંદર મજાની વાડીઓ ને ખેતર તમને બહુ મસ્ત દેખાય. અહીંથી વ્યૂ પણ ખૂબ જ સુંદર આવે છે. આપણે સામે જે બગસરા માણેકવાડા રોડ છે તેની સામે જ આવેલું છે આ જગ્યાએ મંદિર, એ ખૂબ જ સુંદર છે. હા,
આમાં ક્લાસ ગહાય.
ચાલો થોડી વારમાં બગસરા પહોંચી જશું.
125 કિલોમીટર બાઇક ચલાવીને પહોંચી ગયા અમરેલી. હિરણેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરીને આપણે અમરેલી પાછા આવી ગયા. મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તમારા મિત્રો સાથે શેર કરી દેજો. હવે મળશું નવા વિડીયોની અંદર, તો ત્યાર સુધી આવજો. અને વિડીયો બનાવવામાં ઘણી બધી મહેનત થતી હોય છે મિત્રો, તો થોડોક લાઈક અને સપોર્ટ કરવા માટે વિનંતી. Thank you.